નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. દસ દિવસની પૂજા અર્ચના બાદ ભારે હૈયે શ્રીજીનું વિસર્જન, કોમી એકતાની ઝલક જોવા મળી. આજે અનંત ચૌદસના દિવસે ઠેર ઠેર શ્રીજીનું વિસર્જન. દસ દિવસની પૂજા અર્ચના બાદ ગણેશજીનું વિસર્જન. શહેર તથા જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ભારે હૈયે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. ક્યાંક હર્ષોલ્લાસ તો ક્યાંક અનેક ભાવિકો ભાવુક બન્યા. આજે અનંત ચતુર્થી છે ત્યારે દસ દિવસ સુધી લોકોએ રંગે ચંગે ગણેશ ઉત્સવ ઉજવ્યો છે. આજે બાપાની વિદાય માટે ભાવિકો ડીજેના ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા સહિત વાગરામાં પણ વહેલી સવારથી જ ગણેશ વિસર્જનનો માહોલ જામ્યો છે, જ્યાં દસ દિવસની પૂજા અર્ચના બાદ ભારે હૈયે બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે શ્રીજી વિસર્જન કરવામાં આવ્યું હતું. ક્યાંક હર્ષોલ્લાસ સાથે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે. વાગરામાં ગણેશ વિસર્જનની શોભાયાત્રા દરમિયાન કોમી એકતાની પણ મિસાલ જોવા મળી હતી. વાગરાના મુસ્લિમ સમાજના લોકોએ હિન્દુ આગેવાન ભાઈઓનું ફુલહાર થકી સ્વાગત કર્યું હતું. આ વેળાએ વાગરા મુસ્લિમ સમાજના અગ્રણીઓ જેમાં જાબીરભાઈ મનશી, મહેબૂબભાઈ દેગ માસ્ટર, બાબુભાઈ પટેલ, જુલ્ફિકાર પટેલ, મુનાભાઈ રાજ, સિરાજ દીવાન, સલીમભાઈ લાગ્યા, અલ્તાફભાઈ પ્રિન્સ, મુસ્તાક દલાલ, ઇમરાન રાજ તેમજ મુન્નાભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર તથા જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે AASHA GUJARATI NEWS Bharuch.
સમાજનો એક પવિત્ર તહેવાર ગણપતિ ચોથના દિવસે ગણપતિને બિરાજમાન કરે છે અને આનંદ ચૌદસના દિવસે એ ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે. તો આજના પ્રસંગે વાગરા ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા જે વાગરાના હિન્દુ સમાજનું જે સ્વાગત કરવામાં આવ્યું અને આ એકતાનું પ્રતીક આ કરવામાં આવ્યું છે, કારણ કે વર્ષોથી વાગરા તાલુકો એક એવો તાલુકો છે કે જ્યાં કોઈ પણ દિવસ કોઈ પણ છમકલું થયું નથી અને કાયમના માટે કોમી એકતાનું જ વાતાવરણ બની રહે છે અને આવું જ વાતાવરણ વર્ષો સુધી બની રહેશે. અને વાગરા હિન્દુ સમાજ વતી હું મુસ્લિમ બિરાદરોનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
હું વાગરાનો રહીશ અને વાગરાના અંદર આખા દેશમાં ગમે ત્યારે ગમે તે ઘટના બની હોય, પણ વાગરામાં કોઈ દિવસે કોમી તોફાનનું છમકલું પણ થયું નથી. એનાથી હું ખૂબ ખુશ છું અને મને વાગરાની તમામ પ્રજાના ઉપર ખૂબ પ્રેમ છે, કેમ કે આજ દિન સુધી અહીંયા કોઈ જાતનું કોમવાદી વાતાવરણ થયું નથી. બધા જ કોમના લોકો, તમામે તમામ વર્ણના લોકો અહીંયા સંપીને રહે છે. કોઈ એકબીજાની સાથે કોઈ દુશ્મનાવટ રાખતું નથી. મને ખરેખર ગર્વ છે મારા વાગરા પર, and I love my Vagra's people. Every people is very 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 સમજદાર. સો I love Vagra and Vagra people. ગઈકાલે પણ ઈદે મિલાદુન નબીનું જુલુસ નીકળેલું હતું. તમે કદાચ જોયું હોય તો ગણેશના જે પંડાલ હતો એ પંડાલના અંદર મુસલમાનો ટોપી પહેરીને બેઠેલા હતા. એ એક અદ્ભુત ઉદાહરણ, કોમી એકતાનું અદ્ભુત ઉદાહરણ કહી શકાય. અને આજે પણ જ્યારે ગણેશજીનો વરઘોડો નીકળ્યો તો અમે વાગરાના ચોકચીમન ચોક પાસે એમનું ઉષ્માભર્યું તમામનું સ્વાગત કરેલું છે. અને આ રીતે હું અલ્લાહથી દુઆ કરું કે તમામ પ્રસંગો અને કાયમ કાયમ આ ભાઈચારો વાગરા માટે કાયમ ન રહે એવી મારી અલ્લાહ તાલાથી ખૂબ ખૂબ દુઆ છે. Thank you. જય ભારત, જય હિન્દ, જય જય ગણેશ.